SURAT શહેરના અલગ અલગ વિસ્તારમાં પેસેન્જરને રીક્ષામા બેસાડી પર્સ, મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરતી ગેંગની પોલીસે ધરપકડ કરી છે. SURAT શહેરના ઈચ્છાપોર સહિત પેસેન્જરને રીક્ષામા બેસાડી પર્સ, મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરતી ગેંગની ઈચ્છાપોર પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ SURAT શહેરના અલગ અલગ વિસ્તારમાં પેસેન્જરને રીક્ષામા બેસાડી પેસેન્જરની નજર ચૂકવી પેસેન્જર પાસેથી પર્સ, મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરી પેસેન્જરને રીક્ષામાંથી ઉતારીને ફરાર થઈ જતા હતા. ઈચ્છાપોર પોલીસે SURAT શહેરના આશરે પચાસ જગ્યાના સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી મળેલ માહિતીના આધારે પોલીસે આરોપીઓ બિલાલ મુસ્તાક પટેલ, જાવેદ ઉર્ફે મિથુન રશીદ શેખ, કારક ઉર્ફે બબલુ લુકમાન સૈયદ આરોપીને શહેરના ભેસ્તાન આવાસ તથા રાંદેર ખાતેથી કોર્ડન કરી પકડી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા સાઠ હજારની કિંમતની ઓટો રિક્ષા, રોકડ રૂપિયા વીસ હજાર મળી કુલ એંશી હજારનો મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. આરોપીએ પાંડેસરા, ઉધના, ખટોદરા સહિતના વિસ્તારોમાં ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. હાલ પોલીસે આરોપીઓને મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.